હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વીડિયો બનાવો તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, આજે આપણે કપાસમાં આ ખાતર ભેગું ભેગું પાણી પણ ચાલુ છે અને તમે જોઈ શકો છો, જો આ બાજુ છે ને, આ બાજુના નાકા પી ગયા છે અને આ બાજુથી અત્યારે આ ત્રણમાં પાણી મૂકેલું છે અને હવે આપણે ખાલી બે વાવણિયા આ કપાસમાં ખાતર નાખવાનું બાકી છે. અને તમે જોઈ શકો છો અત્યારે આમાં પાણી ચાલુ કરેલું છે, ત્રણ નાકામાં પાણી જાય છે અત્યારે. અને હજી આ બાજુનો ભાગ દેખાય તમને, જો આમ સામે હરગવા લગી ત્યાં લગી જ આપણે પાવાનું બાકી છે. અને આ બાજુ આપણી પાછળ દેખાય ને આ ભાગ, જો આ ઓયડી લગી, જો આ બાજુ આ ઓયડી લગી તે ભાગ પી ગયો છે. અને અત્યારે જોઈ લઈએ, આમાં આપણે ઓલી બાજુ ખાતર નાખતા નાખતા કીધું તમને જણાવી દઈએ કે આપણે આ કપાસમાં ખાતર નાખવાનું અને આજે પાણી ચાલુ છે. તો કાલ મિત્રો આ બાજુનો ભાગ પી ગયો હતો અને આજે આ બાજુ પાવાનું ચાલુ કર્યું છે. તો જોઈ લ્યો, આપણે તમને કપા પણ દેખાડી દઈએ અત્યારે. જોઈ લ્યો મિત્રો, તો આમાં છે ને પાણી ચાલુ છે અને આવો કંઈક આપણો કપાસ છે આ ઉપલા ધોરીએથી. બાકી તમે જોઈ શકો છો અત્યારે, જો આવો કંઈક આપણો કપા છે, બરોબર. અને જો આમાં પાણી ચાલુ છે અત્યારે અને આ બાજુ તમને દેખાય જો આ પી ગયેલું છે. અને આમાં તમે જોઈ લો, તમને હું અત્યારે ફૂટ દેખાડી દઉં. આપણે ધોરિયા કાંઠે જો આ બધી તમને લીલી દેખાય ને, આ બધી આમાં નવી ફૂટ છે. આ બધી જોઈ લ્યો, જો આ સોગા દેખાય ને થોડા નાના નાના, એ બધી નવી ફૂટ છે. અને હજી અહીં કણે તમે આ બધી ઝીંડવા જોઈ શકો છો હજી અત્યારે. ચાલો મિત્રો, આપણે જે બે વાવણીયા ખાતર નાખવાનું બાકી છે ને તે ખાતર નાખી દઈ અને પછી આપણે નાકા પાણી મૂકી દેવા ખાઈ. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આમાં ખાતર નાખવી છે અને હજી આવી રીતના હજી કંઈક આપણે કપાસમાં ઝીંડવા છે. અને જો લ્યો, આ આ ફૂટ થઈને આ બધી તમને ફૂટ દેખાય છે. આ ફૂટમાં ફૂટમાં ફાલ લેવા હાટું આપણે અત્યારે ખાતર નાખ્યું છે કપાસમાં. અને અત્યારે આપણે એએસપી અને યુરિયા જોઈ લ્યો આવી રીતના પાટલામાં નાખ્યું છે. જોઈ લ્યો, રેડી. જોઈ લ્યો મિત્રો, આ ઉડા છે ને છેલ્લું પાટલું ખાતર નાખવાનું બાકી છે. જોઈ લ્યો, આ છેલ્લી એર છે.
આમાં ખાતર નખાઈ જાય પછી આમાં કાલ સવારમાં પાણી પી જાહે. અને તમે હજી આ બધે છેલિયા છેલિયા આ બધે ઝીંડવા, આ બાજુ બધે આ ફૂટ, બરોબર. હજી કપાસમાં જે આવું છે, બોલો. હા બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.